તો આપણે ત્યાં સ્ત્રીને પુરુષની સમોવડી ગણવામાં આવે છે, તેમ છતાં અવારનવાર આપણા સભ્ય સમાજમાં ઉપર તેના પર જ પરિચિતો દ્વારા જુદા જુદા પ્રકારના અત્યાચાર કરવામાં આવતા હોય છે, જેની ખબર ઉપર રોજે રોજ આવે છે. તેવામાં તમને ખબર છે કે Gujarat માં એવું પણ એક ગામ છે કે જ્યાં દીકરીઓને દીકરા સમોવડી ગણાય છે, એટલે જ તેને દીકરી ગામ તરીકે ઓળખવામાં આવે છે. આવું જાણીએ આખરે આ દીકરી ગામ ક્યાં આવેલું છે.
સ્ત્રી અને પુરુષનો જન્મદર સમાન થાય તે માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા અનેક વિવિધ યોજનાઓ લાગુ કરી છે. સાથે જ ગર્ભ પરીક્ષણ બાબતે કડકમાં કડક કાર્યવાહી પણ કરવામાં આવે છે. તેમ છતાં બહેન દીકરીઓ પર થતા અત્યાચારની ઘટનાઓ સતત માધ્યમોમાં ચમકતી રહી છે. પરંતુ આ તમામ બાબતોની વચ્ચે રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના ગામે સૌ કોઈનું ધ્યાન ખેંચ્યું છે, જેનું નામ છે પાટીદડ ગામ. આ ગામને દીકરી ગામ તરીકે પણ ઓળખવામાં આવે છે. તમે પણ જ્યારે આ દીકરી ગામની વિશેષતા જાણશો તો તમને પણ ગર્વ થશે. રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના પાટીદડ ગામને 2023માં દીકરી ગામ તરીકે જાહેર કરવામાં આવ્યું, કારણ કે દીકરી ગામ એ રાજ્યનું એકમાત્ર એવું ગામ છે જ્યાં 100% ઘરો ઉપર દીકરીઓની નેમ પ્લેટ લાગી છે. ગોંડલ શહેરથી માત્ર 10 કિલોમીટરના અંતરે પાટીદડ ગામ આવેલું છે. દીકરીઓને પ્રોત્સાહિત કરવા માટે દરેક ઘરની બહાર દીકરીના નામની નેમ પ્લેટ જોવા મળી રહી છે, જેના કારણે પાટીદડ ગામની દીકરીઓ પણ હાલ ખુશખુશાલ છે.
बहुत गर्व हो रहा है कि हर घर में दिकरी के नाम से जाना जाता है। अक्सर ऐसा कैसा होता है कि पापा के नाम से जाना जाता है, पर हमारे गांव में पहला ऐसा गांव है कि दिकरी के नाम से जाना जाता है। Gujarat में पहला ऐसा गांव है जिसमें हमारा गांव ही दिकरी के गांव से जाना जाता है।
मुझे गर्व है कि मेरा नाम मेरे घर के बाहर लिख रहा जाता है और मैं चाहती हूँ कि हर गांव में ऐसा होना चाहिए कि हर लड़की को ऐसा सम्मान मिलना चाहिए, उसकी इज्जत मिलनी चाहिए। और सरकार ने भी हमको बहुत प्रोत्साहन किया है और आगे भी करते रहेंगे।
પાટીદડ ગામની કુલ વસ્તી 2600 કરતાં વધુની છે, જે પૈકી 1200થી વધુ જેટલી મહિલાઓ વસવાટ કરે છે. ગામમાં સાક્ષરતાનું પ્રમાણ 82% જેટલું છે, તો સાથે જ ગામમાં બાળકીઓ કુપોષિત હોય તેવા કિસ્સાઓ પણ જોવા મળતા નથી. તેમજ ગામમાં બાળકીઓનું શાળા છોડવાનું પ્રમાણ પણ નજીવું જોવા મળી રહ્યું છે.
हमारे देश में हमारा गांव पहला है जो हमारे बेटियों का गांव तरीके ऐलान किया गया है। हमारे गांव में हर घर में बेटियों के नाम के नाम प्लेट लगे हुए हैं। हमारे गांव में बेटियों का बहुत बड़ा प्रदान रहा है। हमारे गांव में बेटियां सबसे ज्यादा है, इसलिए हमारे गांव को बेटियों का गांव तरीके जाहिर की ऐलान किया है।
मेरा गांव ऐसा है जो बेटियों का गांव ऐलान किया गया है। हमारे गांव में जिस घर में बेटी होती है उस घर के आगे उस बेटी की नाम प्लेट लगाई जाती है। हमारे गांव में सभी बेटियां मैक्सिमम कॉलेज से पढ़ी लिखी है।
માત્ર ગામને દીકરી ગામ તરીકે જાહેર કરવામાં નથી આવ્યું, પરંતુ ગામનું જે બસ સ્ટેન્ડ છે તેને પિંક કલરથી રંગવામાં આવ્યું છે. તો સાથે જ બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત જુદા જુદા સ્લોગન પણ લખવામાં આવ્યા છે. પાટીદડ ગામમાં સમરસ બાલિકા પંચાયતની સાથે વિલેજ ટાસ્ક ફોર્સ કમિટીનું પણ ગઠબંધન કરવામાં આવ્યું. આગામી દિવસોમાં વિદ્યાર્થીનીઓ શૈક્ષણિક તેમજ રમતગમત ક્ષેત્રે સિદ્ધિ હાંસિલ કરી છે તો તેમના નામે ગામની શેરીનું નામ પણ રાખવામાં આવે છે.
यहाँ की जो पंचायत है उसमें भी हम एक बेटी गांव के लिए सरपंच, उप सरपंच और सारी एक टीम की रचना हमने की। सभी यहाँ के घर है वो सभी यहाँ के घर के बाहर एक नेम प्लेट होती है, वो जो हम देखते हैं कि नेम प्लेट जब भी देखते हैं एक पुरुष के नेम पर होती है, पर अब वो नेम प्लेट यहाँ की गांव की हर एक बेटियों के नाम पर है। और आप भी देख रहे हैं यहाँ पर जो सारे जो वो रास्ते जा रहे हैं, चौक है, वो भी सब सारे बेटियों के नाम पर ही है।
આ પ્રકારની પહેલ ગુજરાતના કચ્છ જિલ્લાના મોટા અંગિયા ગામ ખાતે 3 વર્ષ પૂર્વે થઈ હતી અને દરેકે ઘરની બહાર દીકરીનું નામ લખવામાં આવ્યું હતું. ત્યારે આ જ પ્રકારે દરેક ઘરમાં દીકરી તેમજ પુત્રવધૂનું સન્માન થશે તો આપણા સભ્ય સમાજમાં સ્ત્રીઓ પર થતા અત્યાચારોમાં ઘટાડો ચોક્કસ આવશે. Bureau report, GSTV.